અલો બાપો બાપો રે માયા. અલો માં કુણ વિરાશે મેલડી, કુણ સમય બન્યો છે. અને માયાજની વેરા બોલતી હોય, મારી ઝહલાની મેલડી આપણો સમય બોલતો હોય. જુગ જશે જુગમાં મારી માળવાળી તારું વેણ જયું નથી ને જાય નહીં. આવો આવો મારી વાઘરી કરા પોચું લેનારી હડકે તો ચોટી પડે, એ તો મારી ગજરુ બાપુની મેલડી તારો કોમો હોય. આવજે આવજે એ મારી કોયડે રાવ રચનારી મારી માળના ઝંડાની મેલડી આવો રે. મલી તો લાલુ ઓશારો ન મલી, વાગડી મુસારો ન મલી હોય, અને મલી તો ગજરુ બાપુ જેવા મરદ ન મલી હોય. આવો આવો મારી હતું ભુવાના માવતરના કરમ લોભાની મારી ઝહલાની વો ઝેરીલી નાગણી આવો. આવજે એ આવજે મારું માળના ઝંડાનું દેવદંગ જનાવર આવો રે. તારા ઢમર ડાકલા વાગા, તારા પિતળિયા પાવા વાગા, મારી માળવાળી મેલડી આવ્યા, એ મારી હતું ભુવાની મેલડી આવ્યા. અવતાર મેં કોયડા હોમું નજર કરી હોય, કોક ગરીબ દીકરીને મેણું પડ્યું હોય, નથી તારા બાપનું હાલેલું, નથી તારા ભાઈનું હાલેલું, જગતમાં તારું કોઈ ધણી નહીં થાય. અને એ વેરાએ મારી હતિયારી મેલડી હામું નજર કરી જાય.
આઈનો ડોક્ટર છૂટી પડે, જીનો જજ જમીન છૂટી પડે, નહીં હાલે કોઈ દેહ મેં દીકરો હાલનારું નહીં મળે. તેદાળ મારી જહલાની, મારી ગજરુ બાપુની મેલડીનો કદાચ ભેટો થઈ જાય અણ દેહ મેં જગત વાજીઓ મેળો મારતી હોય, અણ 9 મહિના થાય, અણ આંખે મેળું ભાંગી ના નાખું તો મારું માળની મેલડીનું વેણ હોય. બાપો બાપો. પણ મેલડી રે, એ મારી માળવાળી હુતેલી નાગણી રે, મારી ક્યાં ગઈ મારા બાપ ગજરુ બાપુની કરેલી કમાઈ મેલડી ક્યાં ગઈ? માં કુણ મેરા કુણ સમય છે માં, આવો આવો મારી ઝાલાની લોકઈ કરનારી મેલડી આવો. અણ દેહ મે દેહ મે જે દાડો ઝાલાનો દેહ પડી ગયો, મેલડીની વશમાં હું આયો. મન જગતમાં બધું એ મળશે, મારા ઝાલા જેવો મન મેલડીનો હંગાથ નહીં મળે. રોવાનો રોવાનો ઢાળો લીધો માં, કેડે કાસડો વાર્યો, ઝાલાની લોકઈ કરવા ઉતરી હોય. એ આવો મારી માળના ઝંડાની મેલડી આવો. માળવાળી મારા મલકમો, એ કોયડા વાળી મારા રે મલકમો, એ માળવાળી ઉતરો મલકમો, એ હતું ભુવન કોઠે ધૂળો રે મા મેલડી, ખાચરની પેઢી એ ઉતરો માં મેલડી.
માં બાર બપોરી, બાર બપોરી વેળા છે. અરે રે, અરે રે મેલડી, દેહ મેં તને બધું એ મળશે, મારા ગજરુ બાપા જેવા તને હંગાથ નહીં મળે. મેલડી, અવતાર મેં તને બધું મળશે, મારા જહલા એ દેવી પૂજક જેવા તને લાડ કરનારા મળશે નહીં. માલણ મારો રે માં, માલણ માલો, માલણ માલો રે માં, માલણ માલો, માળવાળી મેલડી માલણ માલો. એ વેળા બની રે તારી વેળા બની, વેળા બની રે તારી વેળા બની, માળના ઝંડે તારી વેળા બની. ડાબી ડાક વાગે તારી રે, જમણી ભૂંગળ વાગે તારી રે. ડાબી ડાક વાગે તારી રે, જમણી ભૂંગળ વાગે તારી રે. એ માળની માતા આવો રે, મારી મેલડી આવો રે. My અવતાર મેં, અવતાર મેં મળી હોય તો મળી જોણજે, પૂજી હોય તો પૂજાઈ જોણજે, દેહ મેં બાહુ ના મિલતી. અરે રે રે રે, આ તારા સેવકોની કરેલી સેવામાં મજરે લેનારી, કોઈ દાડો હુના નહીં મેલું, નહીં મેલું, મારા સેવકોનો હુના નહીં મેલું. આયખે આયખે માં, તારા સતુભુવાની બત્રીસીએ પડેલા બોલને કોઈ દાડો એ ફેર થવા દઉં તો મારું ગાંડિયાની મેલડીનું વેણ છે રે.
અને માં દુનિયા દુનિયા મેણે મારી નોખશે માં. તું ના મલી હોત, માળવાળી ના મલી હોત, દુનિયા હેડવા માર્ગ ના આલો. તું માળવાળી મેલડી ના મલી હોત તો જગતમાં મેલડી કોઈ હેડવા માર્ગ ના આલો. અરે રે, અરે રે માં, જગતમાં એવું બોલતી હોય, દીકરીએ દીકરીએ નહીં પડવા દઉં, ઓછિયા મેળાનો માર નહીં પડવા દઉં. અરે રે, અરે રે માં, જગતનું દીધેલું પાછું પડી જાય, મારું માળવાળીના દીધેલામાં ખોટ ના હોય. જગતમાં જગતમાં મુઠ્ઠી બાજરી ઓછી હશે તો ચાલશે, પણ માં પેટના પાસા વઈએ પોહાય નહીં. એવો માળવાળી હામું વરતો આયો હોય અને આંખે આંખે જીની વાંસમાં વાહું પડી જાય અને દેહમે દેહમે દીકરો ના આલું તો અને ભગવાન જોડી બાજી
મારા સેવકોને ખમા હો. હે ને ખમા, હે મારા ભેખને ખમા હો.
જય હો માડી.
આવો દેવ, હું માળના મંડાણની વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો માડી.
ખતરીઓના ખેલ વસાળે ધૂણવા વાળી માતા છું ભલામણ.
જય હો.
હે ઝાલા વાઘરીની ગાંડી દેવ છું એવું જાહેર બોલું છું.
મામા.
હાત વાર ઝાલા વાઘરીની મેલડી છું હો.
જય હો.
આવો દેવ, દેવા વાળી દેવ છું હો, મારે લેવાના હેવા ન હોય.
મામા.
ભર બજારે ઉઘાડી ધૂણવા વાળી માતા છું ભલામણ. હે દેવ, ખમા બોલું ભલામણ.
જય હો.
ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. હે દેવ, એવું કહું છું કે સમૂહ લગ્નમાં જાહેર આમંત્રણ આપજો.
જય હો.
માને કે ન માને, પરસાદી લેવા ન આવો તો તમને મારા હમશે. 24 કલાક ચાલુ રાખવાની.
મામા.
બાકી દેવ ખમા બોલું, અશક્ય ને શક્ય કરીને બેઠી છું ઈ દેવ છું ભલામણ. હે.
હા માડી.
એ દેવ, બોલ્યા પછી મારે ફગવાના વદાર ન હોય હો.
જય હો.
જગત બોલે, જગતથી કોપી મરાય ભલામણા.
મામા.
મારે 11 લાખની કોપી ને 51 નું આપું તો નકામું પડે. હે.
જય હો.
નહીં રાવળ દેવ, હું ડંગડાની દેવ છું હો.
મામા.
બોલ્યા પછી કરી દેખાડવા વાળી દેવ છું ભલામણા.
હા માડી.
હે દેવ, જગતની માલપા ભલામણા, જગતની માલપા કોઈ મારા થઈને રે.
હા માડી.
જગતનો ડહકો આવી જાય હો.
હા માડી.
આ 2026માં મારા સેવકોને વિહકા ઉતારી ન દઉં તો માળ વળે.
જય હો.
એ જો જગત સામે ગાડીઓ લઈને ન ફેરવું તો માળ વાળાને કોઈ ઓળખે નહીં ભલામણ.
જય હો માડી, જય હો.
ખમા બોલું દેવ. અને એવું કહું છું કે જગતની માલપા કોઈ ન કરે ઈ કરવા વાળી દેવ છું.
હા માડી, હા માડી.
ઈ પછી તમારે નક્કી નહીં કરવાનું, ભૂવો ધૂણ્યો કે માતા ધૂણે, ઈ અમારો પ્રશ્ન છે.
મામા.
બાકી જગતની માલપા દેવ એવું જાહેર બોલું છું કે દુનિયાનો ડોક્ટર ના પાડતો હોય, દુનિયાનું મશીન ના પાડતું હોય, દુનિયાના ભણતર ના પાડતા હોય.
જય હો.
હે દેવ, ભલામણ જગતની માલપા ભૂવા ભરાડી થાકી રહ્યા હોય.
મામા.
એને એકદાન મારો ભેટો કરાવો ભલામણા.
મામા.
જગતની દેવ એક આપે, બે આપે, તતણ દઈને બેહી ગઈ છું.
જય હો.
હે દેવ, જગતની માલપા કોઈ એમ કે ન થાય એને અહીં વ્યૂ આવવાનું ભલામણા. એકની ના પડે, બે બેલડાના નો દઉં ગજરું બંધાણીની દેવ મટી જાઓ.
જય હો.
ખમા બોલું ભલામણા, મારા હોય ઈ મુદાય નહીં, મુદાય ઈ આપણા હોય નહીં.
મામા.
જાહેર બોલવા વાળી દેવ છું. વાળે વાંકો થાય તો મન માળ વાળે ખોટું લાગી જાય ભલા.
જય હો.
બાકી ખમા બોલું છું ને એવું કહું છું કે તમતાર હું શું હજી મુજાતા નહીં, હું શું સમૂહ લગ્નની તૈયારી કરો ને જાહેર આમંત્રણ આપજો ને ફરતા ગામને જાહેર કીજો કે આદરે તો હત્યા ગાંડા ખોટું છે એટલે તો ઈ જ આદરે.
હા માડી. મામા.
હાસા નો આદરે, ખોટા હોય ઈ જ આદરે. હે દેવ, આપણી જેવું કોઈ આદરે તે જ ભલામણા ધૂણવાનું બંધ કરી દેવાની વાત છે.
જય હો.
અને ધૂણાય ત્યાં સુધી વટથી ધૂણવાની વાત છે.
મામા.
કાલ કદાચ ન ધૂણવાનું થાય શંકરની મરજી હોય, બાકી રાકું ધૂણાય એમાં મજા જ ન આવે.
જય હો.
એ દેવ, જેટલું જેટલું બોલી એટલું પૂરું ન પાડો તો ભલામણા વાઘરિયા વાંસની મેલડી મટી જાઓ.
જય હો.
જગત બોલે કરી દેખાડવા વાળી દેવ શું ભલામણ. હે
મામા.
ઝહલાના દંગાની મેલડી રે આવો, હે આવો, હે આવો, હે આવો.
મામા.
એવું જાહેર ભાગતી જાવ, જગતને બીક હોય, મને ગાંડીને બીક ન હોય હો.
મામા.
ઘણા એમ કે એવું બધું ન બોલે, પણ આપણને એ ટેવ છે. કોક એમ કે આ ન કરાય, એ કરવા વાળે દેવ છું ભલામણ.
જય હો. મામા.
જગત એમ કે કેમિકલ છે તો જો સારે કોઈ ઉઘાડું છે.
હા માડી.
જગતની માલપા શનિ રવિનો મેળો કરો ભલામણ, રવિવારના દી તાવડા મૂકું, એ કોઈ કેમિકલ સાબિત કરે ત્યાં ધૂણવાનું બંધ કરી દે એવું જાહેર જાઓ.
જય હો.
અહીંથી બહાર નીકળીને વાત નહીં કરવાની, અહીંયા વ્યૂ આવવાનું.
મામા.
જગતની માલપા કેમિકલ નથી એવું જાહેર બોલતી જાઉં છું. અને જગતની માલપા કોઈ કેમિકલ સાબિત કરવા આવે ભલામણ, કેમિકલનું એક ટીપું નીકળી જાય ને ધૂણવાનું બંધ ન કરી દઉં તો માળ વાળી મટી જાવ.
જય હો.
માળવાળીના નામનો વિશ્વાસ પડ્યો હોય, આંખે મારા સેવકોએ રાત દાડો જોયો ના હોય, માળવાળી માળવાળી કરીને દાડા કાઢ્યા હોય. આણ દેહમાં આંખે કદાચ જગત ઊંઘી જાય, હું સેવકોની સિંહણ ઊંઘી નહીં જી હોય.
અવતાર મેં જીવતો નતો દુનિયા જીવાડે, પણ જીના ઝોપા જમરાજ ઝોલા લઈ લ્યો હોય અને જીવાડીને ઝઘડો ના મોડું તો સેવા કોની સિંહણ મટી દઉં ખમા તને. એ માળનો ઝંડો તારો રે, માળનો ઝંડો તારો રે, માળવાળી મેલડી આવો રે, માળની માતા આવો રે. એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. માળવાળી મેલડી આવો રે, સતુભુવાની નાગણ આવો રે. ઝલાની દેવી આવો રે, ગજરુ બાપુની મેલડી આવો રે.
એ દેવ ખમા બોલતી જાઉં છું. ખમામાં ખોટું અત્યાર સુધી નથી આવવા દીધી ને આપણું ભાખેલું કોઈ ભોંયે નથી પડ્યું અને ભોંયે પડશે નહીં. દેવ એવું કહું છું કે નાખોરી સમૂહ લગ્નમાં ફૂટે તો એ માળ વળીને ખટકો લાગે. ભલા હું શું ધોળામાં ધૂળ પડવા દઉં તો નકામું પડે. ખવારજો, પીવારજો ને વાપરજો.
મામા.
અને માને કે ન માને પણ પ્રસાદી લેવા તો મારા હમસે બોલાવજો.
જય હો.
નો આવીને આ દેવના હમસે. પ્રસાદી 24 કલાક ચાલુ છે એટલે 24 કલાક આવવાનું જ છે. બે ટેમ ખાતા હોય એ ત્રણ ટેમ ખાજો. અહીંયા ન માનો તો કાંઈ નહીં, ખાવો તો આવજો.
મામા.
દેવ એવું કહું છું, 5થી શરૂઆત થઈ છે, 551 સુધી નો પુગાડું તો માળ વાળી.
જો.
જગત થઈ ગયેલું બોલે, અગાઉ ભાખો વાળી દેવ છું.
મામા.
અને વગર પૈસે કરું છું દેવ.
હા માડી.
હા, ખમા બોલતી જાઉં છું દેવ, એવું ભાગતી જાઉં છું. વટવાળી માતા છું, પણ વટથી ધૂણવા વાળી દેવ છું ભલામણ.
મામા.
વટથી ધૂણીશ ને એવું ભાખું છું હોય કે ભલામણ આ 2026માં મેણા મારવા વાળાને સામે જો બલુંગમાં નો ઉડાડું તો માળ વાળી.
જો.
અનમા કહેવાય છે, કાળિયો કળજગ છે, જૂઠોનો જમોનો, દોરંગની દુનિયા હોય, મારે એની તલવાર ઝીલો એનો ઘાય એવો જમોનો, પણ યા કળજગ વેરામો તું માળવાળી.